માં મમતાનો સાગર તો પિતા ખુશીઓનો ભંડાર હોય છે. સંતાનોને પોષણ અને સંરક્ષણની અહમ જવાબદારી મા બાપની હોય છે. તેથી જ માને મમતાનો સાગર તો પિતાને ખુશીઓનો ભંડાર કહેવાય છે. મિત્રો, આજે એવા જ માતા પિતાની કહાની તમારી સાથે શેર કરવી છે, જેનું નામ છે શ્રવણ કુમારની કથા. પૌરાણિક યુગમાં શાંતનુ નામના એક સિદ્ધ ઋષિ હતા. તેમની પત્ની પણ એક સિદ્ધ ધર્મપારાયણ નારી હતા. આ કથા તે સમયની છે જ્યારે શાંતનુ અને તેની પત્ની ખૂબ જ વૃદ્ધ હતા અને તેમની આંખોની રોશની ગુમાવી દીધી હતી. બંનેને એક પુત્ર હતો જેનું નામ શ્રવણ કુમાર હતું. શ્રવણ કુમાર ખૂબ જ સરળ વ્યક્તિ હતા. તેને તેમના માતા પિતા પ્રત્યે ઘણો પ્રેમ અને આદર હતો. તેઓ દિવસ રાત પોતાના માતા પિતાની સેવા કરતા હતા. તે એક બાળકની જેમ તેના માતા પિતાની સંભાળ રાખતો હતો. તેમના માતા પિતા પણ તેમના ઉપર ગર્વ અનુભવતા અને તેમના પુત્રને રાત દિવસ સુખી થવાના આશીર્વાદ આપતા હતા. ઘણીવાર બંને એકબીજાને કહેતા કે આપણે કેટલા ધન્ય છીએ કે આપણને શ્રવણ જેવો માતૃભક્ત પુત્ર મળ્યો, જેણે પોતાનું આખું જીવન પોતાના વિશે વિચાર્યા વિના પોતાના વૃદ્ધ અંધ માતા પિતાની સેવામાં વિતાવી દીધું. જો તેની જગ્યાએ બીજું કોઈ હોત તો લગ્ન પછી તેણે ફક્ત પોતાના હિતનો જ વિચાર કર્યો હોત અને પોતાના વૃદ્ધ અંધ માતા પિતાને ક્યાંય મૂકીને સુખેથી પોતાનું જીવન જીવતો હોત. જ્યારે શ્રવણે આ સાંભળ્યું ત્યારે તેણે તેના માતા પિતાને કહ્યું કે હું કંઈ નવીન નથી કરી રહ્યો, આ મારી ફરજ છે. જ્યારે હું નાનો હતો ત્યારે તમે મને આના કરતાં સારું જીવન આપ્યું અને હવે મને આ સદભાગ્ય મળ્યું છે કે હું તમારી સેવા કરું છું. તમે બંને જે ઈચ્છો તે મને કહો, હું તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરીશ. ત્યારે શાંતનુ અને તેની પત્ની કહે છે, પુત્ર શ્રવણ, અમે બંને ઘણા વૃદ્ધ થઈ ગયા છીએ. હવે જીવનમાં બીજી કોઈ આશા નથી. ગમે ત્યારે અમારી આંખો બંધ થઈ શકે છે, તો અમારી એક જ ઈચ્છા છે, અમે તીર્થયાત્રા કરવા માંગીએ છીએ. પુત્ર, અમારી આ ઈચ્છા પૂરી કરી શકીશ? ત્યારે માતા પિતાના પગ પકડીને શ્રવણ કુમાર ખૂબ જ આનંદથી કહે છે, હા પિતાજી, તમારા બંનેની ઈચ્છા પૂરી કરવી મારા માટે ખૂબ જ સૌભાગ્યની વાત હશે. શ્રવણ તેના માતા પિતાને તીર્થયાત્રા પર લઈ જવા માટે એક કાવડ તૈયાર કરે છે, જેમાં શાંતનુ એક બાજુ અને તેના ધર્મપત્ની બીજી બાજુ બેસે છે અને કાવડની પોળને ખભા પર લઈને યાત્રાની શરૂઆત કરે છે. તેના હૃદયમાં માતા પિતા માટે એટલો બધો પ્રેમ છે કે તેને તે કાવડનું કોઈ વજન નથી લાગતું. પુત્રના આ કાર્યથી માતા પિતાના હૃદય ખુશીથી ભરાઈ જાય છે અને તેઓ પુત્ર શ્રવણને આશીર્વાદ આપતા આપતા રસ્તે ચાલતા થાય છે. ધીરે ધીરે યાત્રા કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા.
પણ હજુ યાત્રાના મધ્ય ભાગમાં જ પહોંચ્યા હતા. તેઓ ત્રણેય તીર્થયાત્રા કરતા કરતા અયોધ્યા નજીક પહોંચે છે. ત્યારે માતા પિતા શ્રવણને કહે છે કે તેઓ તરસ્યા છે, માટે અમારા માટે પાણી લઈ આવ. એટલે શ્રવણ કાવડને જંગલમાં એક ઝાડના છાંયે નીચે રાખે છે, ઝાડના પાંદડાનું વાસણ બનાવે છે અને નજીકમાં જ સરયુ નદીમાંથી પાણી લેવા જાય છે. તે જ સમયે અયોધ્યાના રાજા દશરથ તે જંગલમાં શિકાર કરવા નીકળ્યા હતા અને તે ગાઢ જંગલમાં તેનો શિકાર કરવા માટે એક હરણનો પીછો કરી રહ્યા હતા. ત્યારે તેને ગાઢ જંગલમાં ઝાડીઓમાં સરયુ નદીમાંથી પાણીના ખડખડાટનો અવાજ સંભળાયો. મહારાજ દશરથને એમ થયું કે નદી કિનારે કોઈ હરણ પાણી પીવા માટે આવ્યું લાગે છે, એટલે શિકારના હેતુથી તેઓ તીર ચલાવે છે અને તે તીર સીધું જ શ્રવણકુમારના હૃદયમાં લાગે છે. તીર લાગવાથી શ્રવણના મોંમાંથી દર્દનાક અવાજ નીકળે છે, જેનાથી દશરથ ચોંકી જાય છે અને કોઈ અપ્રિય ઘટનાનો અહેસાસ થાય છે. ત્યારે તેઓ સરયુ નદીના કિનારે દોડે છે, જ્યાં તેઓ શ્રવણનું હૃદય તેમના તીરથી વિંધાયેલું જોઈને ગભરાઈ જાય છે અને તેમની ભૂલનો અહેસાસ થાય છે. ત્યારે મહારાજ દશરથ શ્રવણકુમાર પાસે જઈ અને તેમની માફી માંગે છે. ત્યારે શ્રવણકુમાર બોલ્યા, રાજન, મને મારા મૃત્યુનો અફસોસ નથી, પરંતુ હું મારા માતા પિતાની ઈચ્છા પૂરી ન કરી શક્યો એ વાતનું દુઃખ છે. હું તેને તમામ તીર્થસ્થાનોના દર્શન ન કરાવી શક્યો. પછી અંતિમ શ્વાસ લેતી વખતે શ્રવણકુમાર મહારાજ દશરથને તેમના વૃદ્ધ અંધ માતા પિતા વિશે કહે છે અને કહે છે કે તેઓ તરસ્યા છે, જઈને તેમને પાણી આપો અને પછી તેમને મારા મૃત્યુ વિશે કહેજો. અને આટલું કહીને શ્રવણકુમાર મૃત્યુ પામે છે. ભારે હૃદય સાથે મહારાજ દશરથ શ્રવણના માતા પિતા પાસે પહોંચે છે અને તેમને પીવા માટે પાણી આપે છે. માતા પિતાને આશ્ચર્ય થાય છે કે તેમનો પુત્ર ક્યાં છે. તેઓ ભલે આંધળા હોય, પરંતુ તે બંને તેમના પુત્રને તેના અવાજથી ઓળખી જતા હતા. માતા પિતાના પ્રશ્નો સાંભળ્યા પછી મહારાજ દશરથ તેમના પગે પડે છે અને આખી ઘટના વિગતવાર કહે છે. પુત્રના મૃત્યુના સમાચાર સાંભળીને માતા પિતા રડવા લાગે છે અને દશરથને તેમના પુત્ર પાસે લઈ જવા માટે કહે છે. મહારાજ દશરથ કાવડ લઈને બંને માતા પિતાને શ્રવણકુમારના શબ પાસે લઈ જાય છે. ત્યારે તેના માતા પિતા મોટેથી વિલાપ કરવા લાગે છે. એ જ સમયે મહારાજ દશરથ તેમના વિલાપને જોઈને અત્યંત દોષિત લાગે છે અને તેઓ તેમના કૃત્ય માટે માફી માંગે છે. પરંતુ દુઃખી પિતા શાંતનુએ મહારાજ દશરથને શ્રાપ આપ્યો કે જેવી રીતે તેમણે અમારા નિર્દોષ પુત્ર શ્રવણને વગર કારણે તીર મારીને વધ કર્યો છે અને અમને અમારા પુત્રથી અલગ કર્યા છે, તેવી જ રીતે તમારું મૃત્યુ પણ તમારા પુત્ર વિયોગના કારણે જ થશે. આમ કહીને માતા પિતા બંને પોતાના શરીરનો ત્યાગ કરે છે અને મૃત્યુ પામે છે. મહારાજ દશરથને શ્રાપ મળતા અત્યંત વ્યથિત થઈ જાય છે અને ઘણા વર્ષો પછી જ્યારે તેમના પુત્ર પ્રભુ શ્રી રામનો રાજ્યાભિષેક થાય છે, ત્યારે માતા કૈકેયીના વચનના કારણે રામ, સીતા અને લક્ષ્મણને 14 વર્ષનો વનવાસ સ્વીકારવો પડે છે. અને મહારાજ દશરથ આ રીતે પોતાના પુત્ર વિયોગ તેમજ પુત્રોનું વિભાજન થતા તેના અંતિમ દિવસોમાં તેને શાંતનુના શબ્દો યાદ આવે છે અને તેઓ પુત્ર શ્રી રામના વિયોગમાં પ્રાણ ત્યાગે છે. આ કહાનીમાંથી શીખવા જેવી બાબત એ છે કે લક્ષ્યને જોયા વિના તેને વીંધવાથી ક્યારે આપણી ભૂલ થઈ જાય છે અને આવી ભૂલના કારણે ક્યારે આપણને પણ બીજાના દુઃખનું કારણ બની જઈએ છીએ. આ હતી શ્રવણકુમારની વાર્તા. શ્રવણકુમાર તેમના માતા પિતા પ્રત્યેની ભક્તિને કારણે પુરાણોમાં જીવિત છે. શ્રવણકુમાર હંમેશા તેમની માતૃભક્તિ માટે જાણીતા છે. આજે પણ દરેક માતા પિતા શ્રવણકુમારની વાર્તા કહીને તેમના બાળકોને શિક્ષિત કરે છે. મહાકાવ્ય રામાયણમાં એવા અનેક પાત્રો છે જે આપણને વાસ્તવિક જીવનની ફરજોનું જ્ઞાન આપે છે અને ધર્મ અને કર્મનું યોગ્ય માર્ગદર્શન આપે છે. મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ.